રસોડામાં જઈ ફ્રીજ ખોલીને જોયું તો અંદર દૂધનું આખું બોગડું ભરેલું દેખાણું. એટલે પહેલાં તો એને બહાર કાઢ્યું ને મમ્મી પાસે લઈ ગઈને પૂછ્યું કે આટલું દૂધ છે તો શું કરશું? તો મમ્મીએ કીધું કે આના પેંડા બનાવી નાખે એટલે પેંડા ખાવાની મજા આવશે. એટલે પહેલાં તો મમ્મીએ ચૂલો બહાર લીધો અને મેં ચૂલા પર મૂકવા માટે બકડિયું ગોત્યું અને પછી એને ઘસી ઘસીને સાફ કર્યું. પછી એની ફરતે સુરક્ષા કવચ બનાવી અને ચૂલા પર મૂકવા માટે તૈયાર કર્યું અને પછી મમ્મીએ પણ ચૂલો પ્રગટાવી લીધો એટલે બકડિયું મૂકી દૂધથી ભરેલું આખું બોગડું એમાં ઠલવ્યું અને મમ્મી બેસી ગયા દૂધને હલાવવા. સાડા ચાર વાગે મૂક્યું છે, હવે ખબર નહીં કેટલા વાગશે. મમ્મી થોડી વાર દૂધ હલાવે ત્યાં સુધીમાં મેં બીજા કામ પૂરા કરી. પછી પેંડામાં ખાંડને બદલે સાકર નાખવાની હતી એટલે પહેલાં તો એનો ભૂકો કર્યો અને દિત્યા પણ મને મદદ કરવા આવી ગઈ. થોડું દૂધ ઉકળી ગયું એટલે ભૂકો કરેલી સાકરને દૂધમાં એડ કરી અને પછી મમ્મીને કીધું કે લાવો હવે હું પેંડા બનાવીશ. એટલે મમ્મીને ઊભા કરીને મેં સ્થાન ગ્રહણ કર્યું અને દૂધ તો ત્યાંથી હલતું જ નહોતું. પેંડા ખાવાની તો બહુ મજા આવે પણ એને બનાવતા બહુ જ વાર લાગે. ત્યાં જ નરેશ પણ આવી ગયા અને મને કે લાવ હું આજે તને મદદ કરું, હમણાં પેંડા બનાવી નાખું. તો થોડી વાર એને દૂધ હલાવ્યું ત્યાં તો એ થાકી ગયા એટલે મેં પાછું મિશન સંભાળ્યું અને બકડિયું બદલાવ્યું અને નાની કડાઈ મૂકી, કેમ કે દૂધ હવે થોડુંક ઓછું થઈ ગયું હતું. અને ફાઇનલી બે કલાકની મહેનત કર્યા પછી બધું જ દૂધ બળી ગયું અને પેંડા બનીને થઈ ગયા તૈયાર. અને હવે આપણે આના પેંડા નથી વાળવા, આપણે આને આમ જ ખાવા છે. અને સાચે જ મહેનત રંગ લાવી, આપણા પેંડા બહુ જ મસ્ત બન્યા હતા.